મને હારે લીજે ને, એક હારે લીજે ને એમ.
હું હારી એક લાવી દેતા હોય તો ત્રણ ચાર ત્રણ ચાર જાય નહીં તો એ નખરા કરે તો.
હાલો એક તો એક લઈ આવી જાય ને. હાલો ને
હંસો આને કઈ કહો તમે, એટલું બધું હાડીયું ન લેવાય.
લેવાય તો પડે ને.
કેટલું મસ્ત જો જો ઉડી ગયું, જો ઉડી ગયું, ઉડ્યું હો, ઉડ્યું, ઉડતા આવડી ગયું ને છે.
હા, એટલા જમણ વરસાદ આવ્યો કે નહીં તે ગાડલું ખાવડી ગયું.
હા, હવે તો તમારે કામ ખૂટશે જ નહીં ને તો.
અમારે આખું વરસ નેદાત કરવાનું, નેદાત કરવાનું.
મારે પગે લાગવાનું બાકી હે ને.
આ લાગી લે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને હા છે અવિનાશભાઈ વ્લોગ શરૂ કરે છે. કાં કુડી? અને અહીંયા જો કપડાં ધોવા મીડા હે.
ધોવા પડે ને અવિનાશના, તમારા ને અવિનાશના બાપ દીકરાના.
અવિનાશ ના હે? હા હા ભાઈ, હું અત્યારમાં ઊભો થઈને નહીં નાખો અને અવિનાશે નહીં નાખો કા?
તમે પેલા અવિનાશને નાવાનું હોય, તમે તો અત્યારમાં નાવા, અવિનાશ ઊભો થાય તેવા નાઈ નાખે.
હા, વાહ વાહ.
હજુ તને ત્રણ વખત નાવું પડશે હો.
હે આખા દીમાં કેટલી વાર ના? હે ત્રણ ફેરી ના.
ત્રણ વખત.
તો આવું કામ હાલે, હું રાખું છું અવિનાશને અને રૂપા કપડાને એવું ધોવે છે. તો ભાઈ હે કે અહીં જો કપડાં ધોવા મીડા. જો કાં અવિનાશ, કપડાં ધોવા? હે તાર મમ્મી ધોઈ બરોબર હે, તારે ને ધોવા. તો ફેમિલી હે ને રૂપાવી આવી છે અત્યારે કપડાને એવું ધોઈને. કાં
હવે કેટલા બનાવું કે હંધે એટલા
ઓલા પણ એટલા ધોયેલા હે, અહીંયા એટલા ધોયા. અત્યારમાં આવું ધોઈ કામ
તે આવું તો હોય ને, બીજું શું કામ હોય?
હવાર હવારમાં કપડાં ધોવા.
તો અંદર નાવાનું હોય તો કપડાં ધોવા પડે ને, તે રેવા તો દેવાય નહીં.
હા, એ વાત સાચી.
હવે વરસાદ આવી જાય તો એ પાછા પલ્લાલા ને પલ્લાલા રે.
એવું સાંભળી લીધું ને? આવું હે બધું કાં.
તો આ કાલના હુકાઈ જવા છે ને, હુકાઈ
અને હા હા, જોજો ગાદલાના કવર ને એવું બધું ને આ ભાઈની મશીનદારી અવિનાશની ને એવું બધું ધોઈ નાખ્યું. રૂમાલ ને એવું બધું કાલનું ધોયેલું એ બધું.
આ કાલનું ધોયેલ છે. હા, ત્યાં હુકાઈ ગયું હોય તે લઈ લેવાય ને.
ત્યાં કાલ શું કહેજો એટલે લઈ લેવાનું. સવારનો ઊભો છે નથી, નાસ્તો નહીં કર્યો તો નાસ્તો કરવાનો બાકી છે. નાસ્તો કાંઈ કરવાનો છે કે નહીં?
તમને ખબર, તમારે કરવો નાસ્તો?
તમે ખાઈ લીધું?
તો અમે તને નાસ્તો કરી કરીને બેસી તને કઈ બેસી નહીં તો હવે ઊભા થાય પેલા નાસ્તો જ જોવે, ન કઈ કામે કરવું ન હોય તો
હા, વાહ વાહ. હા, તો હવે આપણે જ બાકી છે એવું છે. તો આગળ થોડીક વાર કંઈક નાસ્તો કરી લઈએ. તો ફેમિલી આપણે મસ્ત મજાનો નાસ્તો કરી લીધો છે અત્યારમાં. અને મેડમ કેમ તૈયાર થઈ ગયા?
તૈયાર તો થાય જ ને.
કેમ?
એક વાત કહું, મને હારે લીજે ને, એક હારે લીજે ને એમ.
હા, હું હારી હાડી શું કરવી?
હા,
લાડ બીજું તો હે
તે એક માથે રે લાર બન્યું છે તે તો ભરતવાળી છે, ભરતવાળી મારે એટલું બન્યું શું કરવું એવું?
ને રહી ગયું તે પડી જાય હેઠે.
તો આમ તો આ એને આમે આવી આવી આવે હોય તો લવાય લીજે.
આવા
એક લઈ જાઓ,
હાડી લેવા જાવી ભાઈ. રૂપા કહે છે હાડી લેવા જાવી. હવે જાવ કે ન જાવ?
લઈ જાઓ ને. હા હા હા,
હે કોમેન્ટ કરો તો બધા, જાવ કે ન જાવ એમ.
એમ કોઈ કોમેન્ટ કરીને જોયા વિના નથી કોમેન્ટ કરતો, કોમેન્ટ કરતો.
તારે લેવા જાવી છે એમ કે નહીં ભાઈ?
હા જાઉં છું, મને લઈ જાવ એક હારે.
હારો હાલો તો હે ને રૂપા માટે એક મસ્ત મજાની એક હાડી લઈ આવી. એક ની એમ જેટલી જોતી ને એટલી લેતી આવે.
3 4 3 4
કેટલી? આમ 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 લઈ દેવાય. તમે હાસું કહેતો લઈ દેવાય.
3 4 પછી 2 મહિના ઉપાધિ નહીં ને.
એકનું કહેવાનું હોય એને બદલે કે ત્રણ ચાર લાવવાની હોય. એક લાવી દેતા હોય તો ત્રણ ચાર ત્રણ ચાર જાય નહીં તો એ નખરા કરે તો
તે 2 મહિના તો ઉપાધિ નહીં ને. પછી
તે ચાર હાડી દો 2 મહિનામાં.
એક કટકો હોય હે, એક કટકાના બે, એક હાડીને બે કટકા થાય હે, તે મહિના બે કટકા પૂરા થઈ જાય હે.
હા હા
તો પછી પહેરા જ કરવાની કટકા એક ધરા કે તો પહેરું તો શું એક ને એક જ
હા હા, અલગ અલગ હોય પણ તમે આવા પહેરો. હા તો કરી એવા ને એવા ગોતીને રાખે, એવા પહેરેલા હોય તો જાવ ને.
તે હોય તો એવા હોય તો એવા જ નહીં.
એક લાવવાની, એક એક જ તે.
હા
કેમ માણસ હે કે ખબર ન પડતી. એક હાડીનું કે આપણે તો ત્રણ ચાર લેવી. કોઈ તો હા એક તો એક લઈ ગયો એમ કહેવાય.
હાલો એક તો એક લઈ આવી જાય ને. હાલો નહીં એ ના જઈને જોયું જાય.
હારું હાલો તો જઈએ ગામમાં, કારણ કે હાડીની ઘણા સમયથી કે લાવી લાવી તો લઈ આવી એક. હા લઈ આવી.
હા હાલો ને પછી ગાય ગા જલ્દી જલ્દી લઈને આવી.
હાલો તો ફેમિલી આપણે જો દુકાને અત્યારે પૂગી જશે.
હાલો
આમ તો ઘણી વારથી આવી ગયા, પણ આ હે ને હાડીઓ ગોતતી છે અત્યાર સુધી. જડી ગયું કે હવે?
હા
હે કેટલી ગોતી?
કેટલી બધી લીધી હમણાં?
આ બધી લેવાની હે?
એક, આ બે, આ ત્રણ ને ચાર લેવાનું છે. મેં કીધું ચાર લેવાનું છે મારે.
એટલી બધી લેવાની છે?
તો
અને જો આને કઈ કહો તમે, એટલું બધું હાડીઓ ન લેવાય,
લેવી જ પડે ને.
લેવાય તો કોને
તો લુગડા હે ને ઓઢવા.
લેવી જ પડે. વાહ, તો જો હાડીઓ હવે પસંદ કરે છે. કેટલી વાર કરે, કેટલી હાડી લે કાંઈ નક્કી નહીં. આજ તો દુકાન જોવા આખી ફરી છે અહીંયા હવે આખી બપોર સુધી.
અહીંયા બપોર લગન રહેવાનું છે આજ. હા, ખાઈ પીને મહેમાન આવ્યા હોય તો ખવડાવવું જ પડે ને.
હા, એમે પાછા હે કે આ હે કે રૂપાના મોટા બેન હે, એટલે તો પછી ખાધા પીધા વિના થોડા જ આવવા દે. અહીંયા થોડું ઉડે ને ઘરે હતી તમે ખવડાવશો.
અમે ટિફિન લાવેલા છીએ.
ટિફિન લાવેલા છો?
હા, કુખડિયાની દુકાન છે બાજુમાં.
હા, તો ભાઈ એમને એમ નહીં જવા દે. તો જો હવે હાડી ગોતે છે, જોઈ છે હવે કે કે ધાનમાં આવે એમ. તો ફેમિલી જો એક આ હાડી લીધી છે, એક આ લીધી છે અને એક આ, ત્રણ હાડી, એક આ.
એક
આમાં કઈ દેખાતું જ નહીં
આ નાખ દીધો હારું તે તાલી દેખાય.
એવું છે.
તો જો
હા,
દેખાય કે નહીં?
બહુ મસ્ત છે.
શું કે મસ્ત.
હા હો, એટલી બધી લીલી હતી એમ ને.
હા હા ઉપાધિ જ નહીં.
હા હા, ઉપાધિ નહીં. તો ખાસ કરીને કમેન્ટ કરજો કેવી હાડી લીધી એમ. આ તો આ શું લેવા લીધું?
નહીં નંદુને ઓઢાડવા.
નણંદુ ને હવે આ નવું આવ્યું.
તો પેલા ભાભી નતું, હા, હવે નંદુને ઓઢાડવાનું.
પેલા ભાભીને ઓર્ડર. હા હા,
તે અમને ઓઢાડવા તો અમે તો ઓઢાડવા આવી જ પડે ને.
હા, એ હમા હમી વસૂલ થઈ જાય ને.
હા, વસૂલ થઈ જાય ને.
હા, એ વાત સાચી.
એનું રખાય નહીં અમારે.
પેલા હે કે ભાભીને ઓઢાડવા આવતા ને હવે હે કે ભાભીને પાસે હે ને નણંદ હોય ને એને ઓઢાડવા, એવું કંઈક હમણાં આ બાજુ અમારી બાજુ એવું નીકળેલું છે. તો આ લીધી છે ત્રણ હાડી એવડાની છે અને એક તારી, આ તારી છે.
એક મારી છે. હા હા, મારી છે.
વાહ વાહ, મસ્ત છે.
મસ્ત છે. ગુલાબી ઓઢ.
હારો હાલો, તો જો હાડીને એવું બધું લઈ લીધું છે અને હવે જવાનું છે ઘેરે. તો ફેમિલી જો બધી વસ્તુ લઈ લીધી છે કમ્પ્લીટ. અને હાલો હંસો આવજો હવે.
હા, આવજો પાછા.
હા, તો રાત બધી હાડીની ખરીદી કરી લીધી છે અને હવે આને સિવાય મૂકી દીધી કા.
મેં તો એક હારે હિવાય મૂકી દીધી. આ ના હિવરે નાખવાનું હોય, ગાય હિવાય જાય ને.
હા તારી, હા હા એમ. હારો તો ભાગું ને હવે.
હા, હાલો હવે જાય.
હાલો જઈ ડાયરેક્ટ ઘરે. તો ફેમિલી અત્યારે એ છે ઘરે. જો તારી હાડી નાન્યા મૂકતી આવી ને એની હારી મસ્તીની લીધી રઘુ.
હા,
હે હા, ઓલે નણંદુને દેવાનું હોય ને, હમણાં નવું નીકળ્યું ને કંઈક ઈ છે.
એવું છે?
હા, એને તો શિવરાભાઈ મુક્તિ આવી.
મારે તો હિવરા મૂકીને વી આવી.
હમણાં હે કે ભાઈ અમારે આની પહેલાં હે ને થોડોક સમય પહેલાં હે ને એવું હતું કે ભાભી હોય ને એને હારી ઓઢાડવા જતા, અને હવે પાછું આ એવું નીકળ્યું કે હવે નણંદને ઓઢાડવા જાય. હમા હમી હાટું વળી જાય ને ઉગળ ઉગળ પુગળ થઈ જાય એમ.
કોઈને મન દુઃખ ન થાય ને, એક હરખી લવાય.
હા, એક હરખી લાવાય એટલે કોઈને ઓલું ન થાય ને કાં. એટલે જો બધી એક હરખી જ લાવી દો, એક બે ત્રણ, એટલે ત્રણ જણાને ઓઢાડવા જવાની.
હા, તો એક હરખી છે ને.
તો ફેમિલી હે ને અમારા ઘરે અહીં જો ઘણા બધા ચકલીના માળા છે, ઘણા બધા છે. એમાંથી એક મહેમાન છે ને આજ બહાર આવ્યા છે. તો અરે વાહ, કેટલું નાનું એવું છે, કેટલું મસ્તીનું છે. અરે વાહ, ઉડતું નહીં, કી માળામાંથી છે એ કઈ ખબર નહીં હવે.
આવડતું ને પણ.
તો હવે જો આવી છે બહાર બહાર આજ ઘણા સમય પછી. Welcome to બહાર. બીજું કઈ કહેવાય આમ ખબર ન પડે આપણને. એટલે તો કેટલું મસ્ત જો જો ઉડી ગયું, જો ઉડી ગયું, ઉડ્યું હો, ઉડ્યું, ઉડતા આવડી ગયું ને. હા, ત્યાં બેઠું હવે નાન્યા ભલે બેઠું, નકર એને એ ગભરાઈ જાય પાછું. મસ્ત મસ્ત જો આ અંદર કેટલા બધા માળા છે, બધા માળામાં હે ને ચકલીઓ રે. આમાં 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 જો અહીં જો ડોકાય છે રીતિ, આમાં અંદર છે, પછી આની અંદર છે, પછી આની અંદર છે અને આની અંદર છે. એટલા બધા માળા છે. અને એક સામે છે, કેટલા બધા માળા છે એમ છે.
હા, હા, કાં ઉડી.
હે અહીંયા બેઠા છે જરૂર.
હા લે.
કેમ બેહવા દે તો આગી રહે ને
હા, હવે તો આખું ને ખુલ્યું દાદી તો તો આખું જઈને આખું
ઉડે હે તેનથી. કેટલું મસ્તીનું છે, કેટલું મસ્ત લાગે છે.
કેવું મસ્ત લાગે.
હા, તો ફેમિલી અત્યારે થઈ ગયા છે બપોર અને અમે બેસી જશે જમવા. મસ્ત મસ્ત તો વડીનું શાક છે, ગાજરના આથણા, અને સગુભાઈ ખાવા મીઠા કાં?
હા.
બીજા કેમ હજી નહીં આવ્યા?
બીજા આવતા છે હજી.
તારે વહેલે આવવાનું કા? હા, રઘુભાઈ ને કે 12 વાગે ને તો ઘેર વી આવે ખાવા અંદર પેલા કા?
એને હીરા ખૂટી જાય કે નહીં?
હે?
તે વી આવે.
હીરા ખૂટી જાય?
હા, ખૂટી જાય હીરા એટલે વી આવે.
કાંઈ ના ખૂટતા, ના ખૂટતા હીરા. અને તો આ શું કરે?
ખૂટી જાય ને તે. હે, આ હાથ આમાં નાખું ડબલામાં.
આથણા મિક્સ કરે છે. પેલાના ગાજરના આથણા હમણાં હું લાવ્યો હતો ને એમના એ બે મિક્સ કરે છે કા?
હા, તો મસ્ત લાગે યાર,
કેરીના બધા પૂરા થઈ ગયા કા? તરત જ કેટલા હારા બીના ને તે તરત બધે ખવાઈ ગયા, ખબર ન પડે.
મસ્ત ના થાય.
તો હવે હે ને જમી લઈએ. તો ફેમિલી આપણે મસ્ત મજાનું જમી લીધું છે. અહીંયા થવા મળી છે ગાડલાની ધોલાઈ. વાહ વાહ, ધોકાવા છે.
એ ગાડલા ધોકાવું તો એટલા જમણ વરસાદ આવ્યો કે નહીં તે ગાડલું ઘાવરી ગયું.
હા
તે હુકાઈ જાય ને તો ધોકાઈ નાખે તો પોસો પોસો થઈ જાય ને આમ.
હા, તે તો ધોકાવે ભાઈ. હા, પોસો પોસો થઈ જાય. આવું હું છે ભાઈ ઘેરે જોઈને ગાડલાને ધોકાવે. અમારો વારો સારો લીલ એક મૂકી દે નાખડી.
તમને ધોકાવી. હાલો ધોકા દઈ જરી.
આમ જ છે ભાઈ, આવા જ ખાતા હોય આ હાંધે ના. તો હું જેથી ધોકાવી ને, હું જેથી ધોકાવી કે તેથી તો અહીં ઊભી નહીં રહે.
આમ આમ કેટલો બંને વરસાદ અંધાર્યો કે કઈ કઈ ગાડલું લઈને. હાલો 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 હાલો. આમ તો કેટલો બંને વરસાદ.
ધોકાઈ નાખ, ધોકાઈ નાખ. હવે તમે આપણે બાટલા લીધા છે અને જવાનું છે સાઈઝ લેવા. લે હો સાય.
એ વાહ, હું ખાઈ લઉં.
હા, ખાઈ લે. તો ફેમિલી આપણે સાહેબ લઈને આવી ગયા ને જો એ ઢાંકણું ખુલી ગયું. પેલી તાર બેને કેમ ઢાંકણા દીધા કોને ખબર.
જો એની કઈ તમારે જ ઢાંકવાનું હોય કે મારે બેન ન ઢાંકવાનું?
તાર બેને હંધી દીધું આ હંધી, પછી મેં દીધું પાછું.
એ તો દે જ તે. તો તમે ઠેલી કોઈ ટીંગારી, તમે ટીંગારી હોય.
હું તમે ટીંગાડી હે ભાઈ, મેન મેન ફુગાડી સાય. એટલે
આમ તો કેટલો ગાળો ગાળો કરી
બે બાટલા લેતા આવ્યો અને જો ફ્રીજમાં મૂકી દે ને ઠેલી તો જશે ગાડીમાં ટીંગાડીને આવી એટલે ગારો ગારો થઈ ગયા આખી.
હાલે
એ ઓલા આમ ઉધી ઉધી રમાડે હું આ બાજુ બેઠો. અહીં આવી અહીં આવી અહીં અમે જોતા કોઈની પાસે આવીને આવે ને એમ. તો જો વસાવ હતો ને મારી વગી ફરી ગયો. તારી બહેન આવે કેમ? આવી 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 હાલ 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 હાલ.
હાલ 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 હાલ.
ઊંધો ઊંધો પડી જાય ને મોઢું છે ને એટલું ભટકાડે. ભાઈ ઘડી વાર રમત કરીએ ને મારે તો આવું છે વાડીએ થોડું કામ હે કે તો આટો મારી આવું ના. તો ફેમિલી જો વાડીએ પૂગી જાય ને ડાયરેક્ટ આવી ગયો છે સા. ડાયરેક્ટ સાના ટાઈમે જ પૂગી જાય, મેળ આવી ગયો આપણે આજ. બા ની તો જાય બધા
તમારે બેને તરત ચા બનાવી નાખ્યો, પી લીધો હે.
તરત બનાવી નાખો ભેગા તરત તમારે પીવાનો હતો તો એમ કહો.
તો અમારે નહીં, એને ભાઈ આગળ આજે ને બનાવ્યો.
હા, તમે હંધા કામ કરો ને અહીંયા એટલે.
અમને તો કઈ અમે હવાર દિન હતા તો એને પાઈ હવાર દિન હતા એના ભાઈ.
હે તો એને પાછો.
ના રે ના, આ આગળ ભાઈ તું આવ્યો તરત બનાવ્યો.
હા, આપણે બરોબર ટેમે પૂગી જાવ. પણ જો ચા પી લઈએ મસ્ત મસ્ત.
તો
તો ફેમિલી જો હવે ચા પાણી પીને એ ગોદી ભાભીની જો નેદી છે. કા ગોદી ભાભી નેદણી આવી ગઈ? હવે તો તમારે કામ ખૂટશે જ નહીં ને તો.
અમારે આખું વરસ નેદાત કરવાનું, નેદાત કરવાનું આખું વરસ.
આખું વરા, આખું વરા પણ આમાં ખડી એમ જામેલું એમ તો એકલું ખડ ખડ જ્યાં હોય ના.
હા,
બા હે તે ના આવેલા લાગે હે બા?
તો ભાઈ નેદા આવ્યા ગોદી
હા હા, સારું સારું, નેદાવ નેદાવ બીજું હું.
નેદા એકલી એકલી હોય તેમ.
હા, એ વાત સાચી. અને હવે મારે છે કે જવું છે ઘેરે, કારણ કે પાન કાર્ડ આવી ગયું છે ને, તો એક પાન કાર્ડ લેવા જવું છે. પોસ્ટ ઓફિસમાંથી ફોન આવ્યો ને તે કે પાન કાર્ડ લઈ જાઓ, તો મેં કીધું કાંઈ કાંઈ લઈ આવો. તો ફેમિલી અત્યારે આપણે આવી જશે ઘેરે અને બપ્પા ત્યાં આવી ગયા આજ ઘેરે. કહું બા, કેવી રીતે સેવા કરવા ગયા ના, કેવું રહ્યું? સારું
સારું હોય ના, થોડું મોડું હોય.
તો વાંધો નહીં. રઘુભાઈ પગે લાગો આવ્યા? વાહ વાહ. હા હા હા, બધા પગે લાગે. વાહ વાહ. હા, વાહ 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 વાહ. હા, તો ભાઈ હવે હું પગે લાગેલો અને રૂપે પગે લાગી લે.
પગે લાગો છે, પગે લાગો છે. પણ આમ તો કડો નહીં પહેરાવો તો પગે લાગો. કડો પહેરાવો. એમ ન હાલે પગે લાગો.
તો Finally આપણે પગે લાગી લીધા છે. પેલા મેહુલભાઈ આવે અમારે, મેહુલભાઈ પગે લાગી લે. તો બધા પગે લાગી લીધા હો ભાઈ. તો Finally જો ભાઈ બધા પગે લાગી ગયા છે, હવે કોઈ બાકી નહીં રહ્યો અવિનાશ સિવાય.
હાલી લે.
તો ફેમિલી હવે હે ને અમારા અવિનાશભાઈ આવી ગયા છે. જો જો દાદાને પગે લાગવા. અરે વાહ, પગે લાગી લીધો, લાગી લીધો પગે. હે જો પાછો લાગે, જો જો લાગે, જો. હા, વાહ વાહ. Finally તો પાછો ના લાગે તો વાહ વાહ. મોઢું હરખું રાખ પેલા. તો ફેમિલી અમારે બેન હે ને, બેન ના કઈ ધડા જ ન હોય મારે, તો ગાંડા જેવું હે અમારે.
આવી ગયું, આવી
આવી ગઈ.
બાકી પગે લાગવાનું બાકી હે ને.
આ લાગી લે,
પગે લાગે.
બધા પગે લાગી લીધા. તો ભાઈ જો બધા પગે લાગી લીધા છે પપ્પાને. અને એ વસે આજ કેટલા 3 દિવસ ચા છે, 2 દિવસના રોકાણા અને 1 દિવસ જાય એટલે 3 દિવસ ચા છે. તો એ વસે હવે ને અહીં જો રમેશભાઈ તો વાસળી ફેરવે છે, હાથમાં એને રહેતી. તો ખાસ કરીને તમને આજનો વ્લોગ કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.
Bye bye.